જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ચૂંટણીમાં વિવિધ પક્ષો દ્વારા પ્રચાર હવે તેજ કરવામાં આવ્યો છે. ઉમેદવારો ગામે ગામ જઈને પ્રચાર કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં હવે થોડાક દિવસો બાકી છે ત્યારે લોકસભાના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ અરવલ્લી જિલ્લાના મોડાસા અને ધનસુરા તાલુકાના વિવિધ ગામોમાં પ્રચાર કર્યો હતો. સાથે જ ધનસુરા તાલુકાના ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સાથે જ તેઓએ વિવિધ વિસ્તારોમાં રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે ત્યારે સૌએ જે મને સમર્થન આપ્યું છે એ માટે તો હું એમને હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. પણ સાથે સાથે સવારથી અમે જે પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે તે ચાલુ કરતાં કરતાં જ્યારે અમે અહીંયા આવ્યા છે ત્યારે પહેલી મિટિંગથી લઈને છેલ્લે મિટિંગ સુધી ભારે સમર્થન મને મળી રહ્યું છે અને એમના વિશ્વાસ ઉપર ભરોસો મૂકીને આજે અમે એ કાર્યાલયના ઉદ્ઘાટન કર્યું છે ત્યારે સૌના ઉપર ભરોસો રાખ્યો છે અને સૌએ મને વિશ્વાસ અપાવ્યો છે અને મને પણ વિશ્વાસ છે કે હું 100% વિજય પ્રાપ્ત કરીશ.